બનાસકાંઠાના ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે હવે બટાકા પકવતા ખેડૂતો માટે સારા સમાચાર છે. ખટાકાના ખેડૂતો માટે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સરકારની જાહેરાત બાદ હવે સરકાર દ્વારા બટાકા માટે મોટો પ્લાન્ટ બનાવવામાં આવશે. સાથે જ ખેડૂતો પાસેથી બનાસ ડેરી બટાકા ખરીદશે. મહત્વનું છે કે આ મામલે બનાસ ડેરીના Chairman Shankar Chaudhryએ સીએમ રૂપાણીને બટાકા ખરીદવા માટે રજૂઆત કરી હતી. શંકર ચૌધરીની રજૂઆત બાદ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
દૂધની જેમ બટાકામાંથી પણ વેલ્યુ એડિશન થઈ અને તેમાંથી તૈયાર થયેલી પ્રોડક્ટ એ દેશ અને દુનિયાની અંદર વેચાય એ માટે બનાસ ડેરી અમૂલ બ્રાન્ડથી આ પ્રોડક્ટો બનાવવાનું ચાલુ છે. એના ખૂબ સારા પરિણામ મળ્યા છે. હવે ડેરી પોતાનો પ્રોજેક્ટ, પોતાની ફેક્ટરી અહીંયા બનાસકાંઠાની અંદર મોટા પ્રમાણમાં બટાકાનું ઉત્પન્ન થાય છે ત્યાં નાખે, આવો અમે જે સંકલ્પ ડેરીએ કર્યો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે રાજ્ય સરકાર આમાં મદદ કરવામાં બનાસકાંઠા જિલ્લાને કોઈ પણ પાછી પાની નહીં કરે. હું માનું છું કે ખેડૂતો માટે ને ખાસ કરીને પશુપાલકો અને બનાસકાંઠામાં સૌથી વધારે બટાકાનું ઉત્પાદન થાય છે, તો બટાકા ઉત્પાદન કરતા ખેડૂતો માટે એ ખૂબ સારા સમાચાર છે. અમે નજીકના દિવસની અંદર આનું ખાતમુહૂર્ત કરવાની તૈયારીઓ કરેલી છે.
આજ અંગે વિગત આપશે મારા સંવાદદાતા મુખજી ફોનલાઈન પર. મુખજી, શું વિગતો?
જી કુશાલી, જે રીતના વાત કરીએ તો બનાસકાંઠામાં જે બાદરપુરા પ્લાન્ટ ખાતે ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા જે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે શંકર ચૌધરીની એક મોટી જાહેરાત હતી. શંકર ચૌધરીએ જે રીતના જાહેરાત કરી હતી કે બટાકામાં જે બટાકાનો પ્લાન્ટ નાખવામાં આવશે અને બટાકાના પ્લાન્ટને લઈને ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે તેમ છે. ખાસ કરીને જે રીતના વાત કરીએ શંકર ચૌધરીની જે આ મોટી જાહેરાત કહી શકાય, બટાકાને જે પાકો હતા તેને લઈને ખેડૂતો પરેશાન હતા, ત્યારે આ કઈ એક મોટી જાહેરાત કહી શકાય. જે બટાકાનો પ્લાન્ટ નાખવાની જે વાત છે તે વાતને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા સહયોગ આપવાની સીએમએ ખાતરી આપી હતી અને આ સીએમની ખાતરી બાદ શંકર ચૌધરી દ્વારા આ જે પ્લાન્ટ છે તેની શરૂઆત કરવામાં આવશે અને જેને લઈને બટાકાના વાવતા જે ખેડૂતો, વાવણી કરતા ખેડૂતો છે તે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
જી, આભાર મુખજી સમગ્ર માહિતી આપવા બદલ. તો ખેડૂતો માટે સારા સમાચાર અને સરકારની બટાકા ખરીદવાની જાહેરાત, સાથે જ બટાકા માટે સરકાર પ્લાન્ટ બનાવશે. બનાસકાંઠામાં બટાકા પકવતા ખેડૂતો માટે સારા સમાચાર.